જોઈએ.
હેમંતભાઈ, તમે જે તમારી પ્રસ્તાવનામાં એક બે વાતો મેં નોંધી, એમાં આપે લગભગ સરકારના કપડાં પણ ઉતાર્યા છે. અમારે ઘણું બધું ઓછું બોલવાનું ભાગે આવે એટલી વાતો તમે કરી કે જે ઇલેક્ટ્રિકનું બિલ આવતા હોય તો ત્યાં લુખાઓ આવે, આ તે, આ બધી વાતો સરકાર સાંભળતી હશે કે જે વર્તમાન સિનેરિયો 25-27 વર્ષ પછી આ દેશની અંદર ઇલેક્ટ્રિસિટીની બિલ આપવા માટે જો કોઈ ગાડી જાય અથવા તો કનેક્શન પકડવા માટે જાય તો એને પોલીસનો કાફલો રાખવો પડે છે અને ચોર લોકોને પકડવા માટે, અને એની સામે એના હુમલાઓ થાય છે અને હુમલાઓના ભોગે ઘણા લોકોના મૃત્યુ પણ થયેલા છે અધિકારીઓના. આ પણ વાસ્તવિકતા છે. એટલે આ સરકારે એક પડકારરૂપ આ બાબત છે અને એને કઈ રીતે એને સોર્ટ કરવું અથવા તો એને કઈ પ્રશ્નનું નિરાકરણ કેમ કરવું, આ પોસ્ટમોર્ટમ સરકાર હજી આજની તારીખે 25 વર્ષમાં કરી શકવા માટેની માનસિકતા બનાવી નથી. બીજી વાત એ કે 25 વર્ષ પહેલા ગ્રામ પંચાયતો ચાલતી હતી, નગરપાલિકાઓ ચાલતી હતી અને એ બધા ખર્ચા ચાલતા હતા, ત્યારે કોઈએ આવા ખર્ચા નાખવાનું સાહસ કેમ નહોતું કર્યું? કેમ નહોત જરૂર પડી એવી? તો વહીવટની અંદર ક્યાં ત્રુટી રહી ગઈ? કોણ ભ્રષ્ટ લોકોનું શાસન આવી ગયું? કોણ એના ઉપર નિગરાની કરતું થઈ ગયું? અને આજે હું તમને કહું, ગામડા બેને વાત કરી કે નલ સે જલ, ભાઈએ જવાબ આપી દીધો હરદેશભાઈ, પણ વસ્તુ એ છે, મારે આ વાતની શરૂઆત કરતા પહેલા 3/1/2024ના આપણા જે બહુ નિરાળા અને રૂપાળા મુખ્યમંત્રી છે, એમણે એક પંચાયતના લોકોને ભાષણ કરતા એક શબ્દ પ્રયોગ કર્યો હતો કે નગરપાલિકાના વહીવટની એને પોલ ખોલી હતી અને એને એમ કીધું કે પેલા રસ્તા બનશે અને પછી કે ગટરના અને ઢાંકણા ખુલશે અને પછી એની પાઇપો નાખશે અને પછી વળી પાછો રોડ બનશે. આવું બધું કે તમારે ના કરવું જોઈએ, થોડું પ્લાનિંગ કરો, આવી ટકોર કરી હતી. હવે મુખ્યમંત્રી વ્યક્તિ આ વસ્તુ જાણે છે એટલે દેશના મુખ્યમંત્રી એટલા જાગૃત છે એવું માની લીધું મેં, પણ એના તંત્ર પાસેથી કામ લેવામાં સતત ને સતત આપણે 25 વર્ષમાં નિષ્ફળ જઈએ છીએ. પણ એનું દુઃખ દર્દ એને રજૂ કરી દીધું હતું કે સારું આયોજન કરશો તો તમને પૈસા મળશે, બાકી સારું આયોજન નહીં કરો તો પૈસા નહીં મળે. 500 કરોડ રૂપિયા આજે માઇનસમાં નગરપાલિકાઓ દેશ રાજ્યની 169 એના ઉપર ભારણ છે અને એ 2008ની અંદર 170 કરોડનું ભારણ હતું, તો 170 માંથી 500 કરોડ થાય હેમંતભાઈ, તો એ દિવસે એને સામેની પરિસ્થિતિમાં ભગવાન રામ ન દેખાણા કે અમારી જનતાની પરિસ્થિતિ શું થશે? એ દિવસે 170 માંથી 500 કરોડ સુધીનું ભારણ થયું. અનેક નગરપાલિકાઓના કર્મચારીને પગાર દેવાની હિંમત નથી રહી, એના 4-4 મહિના સુધીના પેન્શન, ગોધરાની તો કર્મચારીઓને પેન્શન માટે 4-4 મહિના પેન્શન નથી મળતા એ લોકોને. અને એક દુઃખ સાથે અને કરુણતા સાથે એક વાત મૂકું, સરદાર વલ્લભભાઈ પટેલનું જે ઘર ગણો એ કરમસદ. કરમસદની અંદર નગરપાલિકા છે. વોટર પ્લાન્ટ માટે 15 કરોડ રૂપિયા આ સરકારે ફાળવ્યા. 15 કરોડ રૂપિયા ફાળવ્યા પછી 10 વર્ષ સુધી એ લટકતો રહ્યો પ્રશ્ન. એને જગ્યાના અભાવે 15 કરોડ રૂપિયા આજની તારીખે સરકાર નોંધે, અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનને કહું છું કે 15 કરોડ રૂપિયા આરટીઆઈની ઇન્ફોર્મેશન માંગી તો અચ્યુતમ કેશવમ જવાબ આવી ગયો. એ ગયા ક્યાં 15 કરોડ રૂપિયા? આ સરદાર પટેલની ભૂમિ ઉપર ને એના ઘરની અંદર. બીજી વસ્તુ, સરદાર પટેલના ગામની અંદર ઇલેક્ટ્રિક 2 વખત કપાઈ ગઈ અને એના ઘરના દીવા પણ બંધ થઈ ગયા. ત્યારે ગામ લોકોએ કેન્ડલ માર્ચ કાઢ્યું હતું અને એમાં પૈસા ભેગા કરી અને સરકારને કંઈક ને કંઈક આપવાનો પ્રયત્ન કે આ જાગૃત લોકોનું ગામ છે અને સરદાર પટેલનું ગામ છે, ત્યાં દાન પેટી મૂકવા સુધીના સાહસો આ રાજ્યની અંદર 25 વર્ષમાં બન્યા છે. મોટી પ્રતિમા મૂક્યા પછી સરદાર સાથે અને સરદારની વિચારધારા સાથે આપણે સંમત ના હોય, પણ એના કાર્યોને એને કાર્યોને બિરદાવવાની બાબત તો આપણે ના બિરદાવી શકીએ, પણ એના ગામ સાથે અને સરદાર પટેલના વિચાર સાથે આપણે એવો વ્યવહાર ના કરી શકીએ કે જે રાષ્ટ્રને કલંક લાગે. બીજી વાત એ કહું કે અમદાવાદ જેવા શહેરની અંદર તમે ગામડાની ક્યાં હેમંતભાઈ વાત કરો છો, 58,000 લોકોને 2022માં કૂતરા કરડી ગયા. તમે આ અમદાવાદ શહેર 58,000 દર મહિને 5,000 થી 7,000 લોકોને કૂતરા કરડે છે. તો મારું પણ ગામડા
ગામમાં નહીં કરતા મનહરભાઈ, આ અમદાવાદમાં જા જાય.
એટલે મારું કહેવાનું એ છે હેમંતભાઈ, આ આપણે કરુણતા છે, આપણે કરુણ વાતો કરીએ છીએ, નિષ્ઠુર સરકારની કરુણતાની વાતો કરીએ છીએ આપણે. બીજી એક વાત તમને કહું, અને આ વાત છે,
જોરથી બોલો તમે. વિષયના ક્યાંથી ક્યાં ખોટું ખોટું યાર મનહરભાઈ.
તરુણભાઈ, દરેક વાતનો તમે જવાબ આપજો.
સરદાર વલ્લભભાઈ પટેલને પ્રધાનમંત્રી બનાવ્યો હોત ને, નહેરુને બનાવ્યો, એની જગ્યાએ તો આ પ્રોબ્લેમ આયા જ ના હોત.
તરુણભાઈ, અરે તરુણભાઈ, વિષયાંતર છે.
હા, એ વિષયાંતર વાત કરી રહ્યા છે.
તમે નહીં, તમારો જયારે ટર્ન આવે ત્યારે તમે કહેજો એ ગામ વિશે જાણકારી.
મારાથી સહન નથી થતું, કેટલું બધું ખોટું બોલે છે રે.
ના ના, તો પણ છતાં થોડું કરવું પડશે. હા, ઓકે, કેરીઓ. હા,
શિહોર નગરપાલિકાને પગાર નથી મળતો, બરાબર. કરમસદની મેં તમને વાત કરી, પ્રાઇવેટ ફંડ હતું, રિઝર્વ ફંડ હતું કરમસદનું, એ સાહેબ વાપરી કાઢ્યું. તમે મને એમ, મારે પ્રશ્ન એ છે કે 25 વર્ષના શાસન પછી તમે પંચાયતની અંદર 11 ગામની જમીન તમે આપી દીધી સરકારે, બરાબર. પંચાયત કઈ કરી શકી? પંચાયતના મંત્રી અને સરપંચને પાવર રાખ્યો તો એવો? કલેક્ટરને પાવર નથી રહેવા દીધો ગામમાં, આ દેશના 18,000 ગામડાઓની અંદર. અને આપણે પંચાયતી રાજના પ્રણેતા કોણ હતા? આ પંચાયતને 3 ત્રિસ્તરીય વાતાવરણ ઊભું કોને કર્યું? આ માળખું ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સ્ટ્રક્ચર બનાવનારી કોંગ્રેસ હતી, એને ધ્વંસ કરવાનું કામ કર્યું છે. 25 વર્ષની અંદર આપણે કોઈ કૃપા નથી કરી દીધી. રોડની અંદર નળ, ગટરને પાણી, આ નગર તમે પાણી નથી આપતા, નલ સે જલના ખોટા ફાંકા મારો છો. તમે ધૂળ ધુમાડાની વચ્ચે, પ્રદૂષણ વચ્ચે જનતા રહે છે, તમે રસ્તાની ખાડાવાળા રસ્તાવાળા છે, ઇલેક્ટ્રિક તમે ટાઈમે નથી આપતા. આ બધી પરિસ્થિતિનો સામનો આજે ગુજરાતની જનતા કરી રહી છે. અને વેરા ઉઘરાવવા માટે હું 100% માનું, હું 100% માનું કે વેરો ઉઘરાવવો જોઈએ.
શું થશે ભારત દેશમાં થશે?
હું 100% માનું.
આજે નરેન્દ્ર મોદી સાહેબે કીધું છે,
એટલે ભાઈ તમે યાર, તમે તમારી વારમાં કરો ને યાર, 2 મિનિટ મને શું
તરુણભાઈ,
પણ ખોટું કેમ બોલો છો?
બગાડો છો?
તરુણભાઈ, પણ એ નહીં, એ ખોટું કે તો તમે એવું કહેજો કે ખોટું બોલ્યા, પણ એક મિનિટ સાંભળી લો તરુણભાઈ, તરુણભાઈ સાંભળી લો, સાંભળી લો, તમે એને કાઉન્ટર કરજો.
નરેન્દ્રભાઈ આજે કીધું છે કે ભાઈ પેલા, અરે પણ એવું ના ચાલે, લોકો પાસે ટાઈમ જ નથી. ખોટું મનહરભાઈ પાસેથી બહુ સારા વક્તા છે, એમના પાસેથી આવું એક્સપેક્ટેશન ના રાખી શકાય.
તરુણભાઈ, તરુણભાઈ, પ્લીઝ પ્લીઝ મેચ્યોર થાવ થોડા. થોડા મેચ્યોર થાવ પ્લીઝ, થોડા મેચ્યોર થાવ.
અરે મેચ્યોર જ છું હું, મેચ્યોર જ છું, પણ મારાથી સહન નથી થતું.
અરે આ ચર્ચા કરી, તમારો ટર્ન આવવાનો ને.
અરે, સહન ન થતું હોય તો જ્યારે તમારો ટર્ન આવે ત્યારે બોલજો. ઓકે, ચલો, ઝઘડશો નહીં, ફાઇન. ઓકે, હા
બીજી વાત છે જાહેર સુવિધા. હેમંતભાઈ, ગ્રામ પંચાયત કે નગરપાલિકા, એને જાહેર સુવિધા આપવા માટેની જવાબદારી સૌથી વધુ 25 વર્ષમાં નગરપાલિકાનો કબજો કોની પાસે રહ્યો છે?
હા હા, એક મિનિટમાં તમારો ટર્ન આવે.
ભારતીય જનતા પાર્ટી પાસે રહ્યો. ઘણી ગાંઠી નગરપાલિકાઓ કોંગ્રેસ પાસે રહી છે 25 વર્ષમાં. હવે 25 વર્ષમાં નગરપાલિકાનું જે નખો જ નીકળી ગયું છે એનો જવાબ તમારી પાસે છે નહીં. કોંગ્રેસ બોલે એનો જવાબ તમારી પાસે આપવો છે. તમે સ્થળ પરિસ્થિતિનો જવાબ આપો. કરમસદ તો 15 કરોડ કોને ખાઈ ગયા? આપો જવાબ અમને. આ જવાબ તમારી પાસે નથી એટલે તમે અમારા જીભ મોટ બંધ કરવા માટે પ્રયત્ન કરો છો. બીજી વાત તમને કહું, રોડ, રસ્તા અને દવાખાના અને આરોગ્ય સુવિધા, 6000 શાળાઓ બંધ કરી દીધી ગામડાઓની, ગામડાને ખતમ કરી દીધા.
હા, છેલ્લી એક મિનિટ. હા,
6000 શાળાઓ બંધ કરી દીધી. કેમ તમે ત્યાં જઈને ત્યાં સરકાર પાસે તમે ન ગયા? તમે અત્યારે જનતાના પ્રતિનિધિ બનીને આવ્યા છો. જનતા માટે સરકાર વતી તમારે વાત મૂકવાની છે, અમારી વાત બંધ નથી કરવાની.
ઓકે, ચાલો, ઓકે,
અને તમે સરકાર જે બોલે છે, સરકાર જે નિર્ણયો લે છે એના ઉપર તમને દર્દ નથી?
ચાલો,
તમારા બાલ બચ્ચા નથી? શાળામાં સરકારમાં છોકરાઓ ભણતા, તમારી શાળા બંધ કરી દે, તમારા બાળકો નથી ત્યાં?
ઓકે ઓકે, ચાલો, તમારે હું
આ વાત કરો તમે યાર. અને સરકારની અંદર પરિસ્થિતિ જે નાજુક બને છે એના માટે તમે આ શબ્દો બોલો. અને તમે લખ્યું ને, એક મિનિટ, એક માર પૂરી કરી દઉં.
ઓકે, હા,
તમે ટાઇટલ માર્યું લોકોને સુવિધા આપવા જેટલી નગરપાલિકા પંચાયત સદ્ધર નથી.
પાલિકા અને પંચાયત, હા,
આ અદ્ધર કરી દીધી. આ સદ્ધર તો હતી, જે તે સમયે સદ્ધર હતી, અને આ અદ્ધર કરી દેવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કામ.
ઓકે, ચાલો, ફાઇન.
બીજી વાત, આ ચર્ચા છે ને ભાઈ, આ બહુ ગંભીર ચર્ચાનો વિષય તમે યાદ રહ્યો છે. મને ડિસ્ટર્બ કરવાથી કોઈ પરિસ્થિતિમાં ફેરફાર નથી થવાનો, બરાબર?
નહીં કરે. હવે ચાલો, તમારી વાત.
બીજી વાત એ કરું કે ભારતીય જનતા પાર્ટીએ 100 સ્માર્ટ સિટીની જાહેરાત કરી હતી, એનો અનુભવ બધાને થઈ ગયો. ગુજરાતનું કયું સિટી સ્માર્ટ કરી નાખ્યું? 2016માં જાહેરાત કરી હતી, બરાબર? બીજું, પછીના વર્ષે 19ની અંદર 1 લાખ ગામડાને સ્માર્ટ કરવાની વાત કરી હતી. કયું ગામડાનું ગુજરાતનું ગામડું સ્માર્ટ થઈ ગયું? અને રાજ્યસભાને પાછું એવું કીધું, દરેક રાજ્યસભાનો સભ્ય એક ગામડું ગોદ લે છે. ગોદ લીધું.
લોકસભા પણ, લોકસભા.
અમારા ભાવનગરના મેમ્બર ઓફ પાર્લામેન્ટે એક પાલીતાણાનું સોનપરી ગામ ગોદ લીધું. અને આ સોનપરી ગામનો તમારા જો ભાવનગરના પ્રતિનિધિ હોય ને ગામમાં મોકલજો, તમને ખ્યાલ આવશે અને ગુજરાતને બતાવો તમે કે આ ગોદ લીધેલા ગામની હાલત આ લોકો શું કરે છે. વાસ્તવિકતાના દર્શન કરો. જોરથી બોલવાની ને જુઠ્ઠું બોલવાની આદત તો કોને કેટલી શીખડાવી છે એ ગુજરાત આખું જાણે છે.
ઓકે,
હવે દેશ જાણતો થઈ ગયો. પ્રશ્ન એ છે, અત્યારે તમારું ટાઇટલ છે હું 66% વાળા સંમત, પણ એની અંદર ઉમેરું, આ 66%ના લોકોને એની પીડા છે ગામડાની કે ગામડાનું ગામ જીવન સદ્ધર બને, એને સુખાકારી બને, પણ સરકારે એનામાં યોગદાન આપવું જોઈએ.
હા હા હા, સુખાકારી વધે. હા હા
અને 18%ની વાત કરીને 15% રાજીવ ગાંધીની કીધી હતી, એ તમે અમને ચોખવટ કરી દીધી કે ભ્રષ્ટ લોકો છે, તંત્રમાં બેઠા છે, એ લોકફૂલ છે.
હા, ઓકે,
અને અત્યારે જે સેક્રેટરી, અંડર સેક્રેટરી બોલ્યા, જે જૂઠું બોલ્યા, મારું ગામ 7,000ની વસ્તીનું છે, વાઈફ હાઉસ છે, બધું છે, મારે ટેક્સ ભરવો છે, નથી એની પાસે સુવિધા.
હા હા હા,
એટલે મારું કહેવાનું એમ છે, તમે જગ જાહેર જૂઠું બોલો છો અને તમે અત્ર તત્ર સર્વત્ર તમે તમારી જે ઠેકો લઈને બેઠા હોય એ તો જૂઠું બોલો તમે, અને પાછા અમારા ઉપર આગળ કરો.
ચાલો, ઓકે ઓકે, ચાલો તરુણભાઈ.